નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર.
મોરબી જિલ્લામાં ગેમ ઝોન, રેસિડેન્શિયલ તેમજ commercial building complex, hospital, hotels વગેરેમાં ફાયર સેફટી, બીયુ પરવાનગી તેમજ એનઓસી સહિતના નિયમોની અમલવારી અંગે મોરબી જિલ્લામાં થયેલી કામગીરી બાબતે જિલ્લા કલેક્ટર કે.બી. ઝવેરીના અધ્યક્ષસ્થાને સમીક્ષા બેઠકનું આયોજન કરાયું. જિલ્લા કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે યોજાયેલી બેઠકમાં જિલ્લા કલેક્ટરે જણાવ્યું કે મોરબી જિલ્લામાં એનઓસી અને ફાયર સેફટી સહિતના નિયમોની અમલવારી અંગેની કામગીરી પ્રજાને મુશ્કેલી ન પડે તેવી રીતે કરવામાં આવી રહી છે. જે એકમોમાં નોટિસ આપ્યા બાદ નિયમો અનુસાર જરૂરી પૂર્તતા કામગીરી કરવાની શરૂ કરવામાં આવી ત્યાં આગળની કાર્યવાહી હાથ ધરવા પણ તેમણે જણાવ્યું હતું. જે એકમોમાં નોટિસને ધ્યાનમાં રાખીને લેવામાં આવી ન હતી ત્યાં આગળની કાર્યવાહી હાથ ધરી કાયદાની યોગ્ય અમલવારી કરવામાં આવે તે માટે પણ તેમણે સૂચના આપી હતી. વધુમાં તેમણે જણાવ્યું કે વહીવટીતંત્ર પ્રજાનું હિત પ્રથમ છે, જેથી સીલ કરવામાં આવેલા કે બંધ કરાયેલા એકમો જો નીતિ નિયમો અનુસારની જરૂરી પૂર્તતા કરે તેમાં એકમોમાં સીલ ખોલાવીને આગળની કાર્યવાહી હાથ ધરાશે તેવી સૂચના અપાઈ. જિલ્લા વિકાસ અધિકારી જે.એસ. પ્રજાપતિએ જણાવ્યું કે વહીવટીતંત્રએ કાયદેસર, ગેરકાયદેસર રેસિડેન્શિયલ બિલ્ડિંગ બાબતે સજાગ રહેવું પડશે અને નવા બની રહેલા એકમોમાં જે એકમોમાં યોગ્ય પ્લાનની અમલવારી થઈ હોય અને ઓથોરિટીની નિમણૂક હોય તેમને જ બાંધકામ માટેની પરવાનગી આપવા સૂચના અપાઈ. નીતિ નિયમોની અમલવારી ન થઈ હોય તો સ્ટ્રક્ચર્સને પાણી, ગટર અને વીજળી વગેરે કનેક્શન ન આપવા જણાવ્યું. જિલ્લા પોલીસ અધિક્ષક રાહુલ ત્રિપાઠીએ જે એકમો અને ઔદ્યોગિક વસાહતોમાં એકથી વધુ વખત આગના બનાવો બનેલા હોય તેવી ઘટનાઓની જાણ લઈને કયા કારણોસર આગ લાગે છે તેનું વિશ્લેષણ હાથ ધરાવ. આ બેઠકનું સંચાલન કરતા નિવાસી અધિક કલેક્ટર એસ.જે. ખાચરે વિવિધ વિભાગો દ્વારા કરવામાં આવેલી કામગીરીની સમીક્ષા કરી હતી અને તેમણે જણાવ્યું કે યોગ્ય નોર્મ્સ ન ધરાવતા એકમોમાં નોટિસ આપ્યા બાદ હવે આગળની કાર્યવાહી એકમોમાં પણ ફાયર સેફટીની યોગ્ય વ્યવસ્થા હોવી અત્યંત જરૂરી છે. જિલ્લામાં શહેરી કે ગ્રામ્ય વિસ્તારમાં નીતિ નિયમો વિરુદ્ધ નવા બહુમાળી બાંધકામ ન બને તે માટે યોગ્ય કાયદાની અમલવારી કરાવવી અત્યંત આવશ્યક છે. રિપોર્ટર વિપુલ કુમાર થરેસા, News7 India.